Surat જિલ્લામાં વધુ એક રત્ન કલાકારે આપઘાત કરી જીવન ટૂંકાવ્યું છે. કામરેજના કઠોદરા ગામે આવેલ ઓમ પ્લાઝા સોસાયટીમાં રહેતા ત્રીસ વર્ષીય રોહિતભાઈ ભૂપતભાઈ જોગાણીએ ગતરોજ ઝેરી દવા પી જીવન ટૂંકાવી લીધું. ડાયમંડ સિટી તરીકે ઓળખાતું surat સિટીમાં હાલ હીરાના ધંધામાં કાળા વાદળો જ ઘેરાયા છે, જેને લઈ દિવાળી પહેલા જ રજાઓ પડી રહી છે. હીરાના ધંધામાં આવેલ મંદીનો સામનો હાલ રત્ન કલાકારો કરી રહ્યા છે. સતત ધંધામાં આવી રહેલ મંદીને લઈને રત્ન કલાકારોની હાલત કફોડી બની ગઈ છે. હાલ તેઓના ઘરનો ચૂલો સળગાવવો પણ મુશ્કેલ બની ગયો છે. ત્યારે surat જિલ્લામાં વધુ એક રત્ન કલાકારે આપઘાત કરી જીવન ટૂંકાવ્યું છે. કામરેજના કઠોદરા ગામે આવેલ ઓમ પ્લાઝા સોસાયટીમાં રહેતા ત્રીસ વર્ષીય રોહિતભાઈ ભૂપતભાઈ જોગાણીએ ગતરોજ ઝેરી દવા પી લીધી હતી, જેથી પરિવારે તેઓને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. જવાન દીકરાએ આપઘાત કરી જીવન ટૂંકાવી લેતા પરિવાર હાલ શોકમાં ડૂબી ગયો હતો.
મારું નામ રાજેશ છે અને મારો રોહિતભાઈ છે, મારો મોટો ભાઈ છે, તેણે આપઘાત કરેલો છે અને દવા પીધેલી પોઈઝન, તો હોસ્પિટલમાં લઈ ગયા હતા. થોડીક સારવારમાં એનું ડેથ થયેલું છે. તો ડેથ થયેલ છે તો હીરાને કારણે પણ થઈ શકે, હીરામાં મંદીના કારણે પણ. તો અમે પોલીસને જાણ કરી છે, પોલીસ જે નિર્ણય લે તે અમને મંજૂર છે.
મૃતક રોહિતના ભાઈ જગાણીએ જણાવ્યું હતું કે મૃતક રોહિત જે હીરા ઘસી પરિવારનું ગુજરાન ચલાવતો હતો, અચાનક તેઓએ આપઘાત કરી લીધો છે. હીરામાં આવેલા મંદીના કારણે આપઘાત કર્યા હોવાની અમને આશંકા છે. ત્યારે હાલ તો બનાવને પગલે કામરેજ પોલીસે આ અકસ્માત મોતનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Suresh Rathod, Hind T V news, Kamrej.